હા જાનુ, બોલો બોલો. હું પકોડી દાબેલી લેવી છે એમ? તે ચોકન જો. હા રેડો, હું આવું તાન. હારું, હું આવું, ચલો આમ નીકળું હો, બરોબર. હારું હારું, હાલ અબ્બી આવું હેડો. લે આ હારું, જાનુને દાબેલી કીધી છે અને પૈસા તો બધા પડ્યા નહીં. શોખથી લોન બોન લેવી પડશે, તમે પૈસા લાવવા પડશે. જાનુ હારું વસ્તુ તો લઈ આલી પર ગમે તે, પણ આપણે જાનુ કહેવાય કે યાર મને જવા દેતા હારું શોખ પૈસા લેવા. લે હા, ગોવો બેઠો છે, ગોવા પાસેથી કોઈક કઈ પૈસા લેવા પડશે તાર. જવા દે, હું ખેતર જોઈ જોઉં હું. ગોવા શું કરે છે કે?
કોઈ ના, શું કરું?
હા, પછી હું આમ કઈ આમ આમ એકલી છે.
કોઈ ના. હા, તાણ શું કરું? નરવો બેઠો એટલે આખું જ કર.
આપણે મને થોડા પૈસા આલજે, એમના લોન માગું છું.
છે ને, આજ તો મેં બંધ કરી નાખ્યું ઉધાર હાલવાનું.
કેમ હાલકી યાર મારા ખબર કે જાનુ ને પેલી એ મંગાવી તો દાબેલી, તે હું આલુ કરી ને એટલે એમ દાબેલી લઈ આલું બાપરે, મારા પાસે માગતી પણ મારા પાસે પૈસા નહીં.
તાણ ના ના. હા,
હાલ કે થોડા પણ પાછા આલજો અમે તો.
અલ્યા આજ પણ ઉધાર બંધ કરી નાખ્યું છે ને.
એ તો ખો પાછું ખુલ્લું કરી દે, ખુલ્લું એમાં હું એક દાડો ખુલ્લું કરી દેવાનું, કરી દે ખુલ્લું.
કેટલા લેવાના છે?
હા, દસ રૂપિયા આલજે.
કેટલા? દસ રૂપિયા.
હમ કેવું કે?
પણ એક કામ કરવું પડે તારા, પેલો હમો આદમી બેહેડો ને એને મારવાનો છે, ટપલી મારવાનો કે ઢસ દે.
હા, કેટલું ઓમ કઈ મારવાનું ખાલી
હા
કે મારી દઈએ મો તો દસ રૂપિયા તું કાઢીને રાખ, બરાબર?
હા, હું જોઈ દઉં હેડ. હા
હું આલું એના મેલીને આવતો રહું.
હા, મેલીને આવતો.
દસ રૂપિયા કાઢી નાખજે.
હા,
એ
એટલે હા, તું છે ભાઈ, સોરી.
હું તું ચોથી હેડે આવો. આ નેટ એક તો ફોન આવ્યો ને મગજની માં ફાળો ચોથી આવ્યો મારા દિયોરું. હેડ
એટલે મેં મેં કીધું પેલો રાજ્ય છે એટલે હું આવ્યો છું.
રાજ્ય.
સોરી હે, સોરી.
હા રેડ.
દસ રૂપિયા લાવો તો કોમ થઈ ગયું.
તી તો મારે ને કોઈ.
પટાયો, મારો નહીં પટાયો. જો ને.
હા, જો તું ને ફેરથી મેલ લેવ ને દસ ના વીસ આલુ પાછું.
હા, નક્કી હાલશો?
હવે નક્કી, ઓવર ફાઇનલ.
બહાર કાઢો, બહાર પેલા પૈસા બહાર કાઢો, હું હાલ બી મૂકીને આવું, બરાબર ને?
એટલે તું મેલી નાય,
હમ
હાથમાં જ રાખું છો.
એ હું ધાર્યું લે
અલિયા, તું છે પેલા ભાઈ જેવો જ લાગતો મને, પેલા રાજા જેવો જ લાગે છે.
ચિયા ભાઈઓ, તું રાજ્ય જો તારે ભૂલ થાય કોકનો હોજ ના હોય, મેલ મેલ નાખા તો આદો ના આવે તો મહિના હે અને ચોથી હેડે આઈ જો આવા ના આવા
પણ લે, પણ બીક દુઃખ પેલો હીરો છે રાજ્યો એટલે યાર આ તો ભૂલ થાય.
રાજ્યો. આ તો મેલી બીજો હોય તો કોઈ જોઈ નહીં રહ્યું, હમણાં મારું કોઈક ભાડી જાય તો ભાઈ માર ખાય, કોઈક ભાડી જાય તો હમણાં ઉપાધિ થાય યાર. મારે
ઉપાધિ એ તો એવું ના હોય. આ તો મારશો મેં તને માર્યો છે ખાલી ઓમ જ કર્યું કે ઓગળી તો મને ખબર તારી, પણ આ તો એ તો એવું હોય ખબર.
મારે ને આ તકલીફ ભાઈ ને કોઈ મોકળી નહીં ડાયરેક્ટ તું હઈ. હા હેડ જતો રહો અને કોઈ કહેતો ના ભાઈ ના લાફો મેલ્યો.
સોરી હેડો. કેમ
હા આબરૂ વેલ્યુ નહીં મારી.
વેલ્યુ છે. હા રે, હું જઉં.
હાર આમ આવતો નહીં ઘડી ઘડી.
એ તો કશું વાંધો નહીં, હું જઉં છું. હા બોલ,
તું તો ફેરથી આલ દીધા,
તાને હું છે જેવો તેવો છું. હું હું તને શું કહેતો હતો?
ફેરથી મેલ્યો.
લાવો વીસ રૂપિયા લાવો.
લે તારે
સન તે તું મને મેકા મેકા કેમ કરે છે?
તને ના ખબર પડે, તું કોમ કરવા રાખ, તને મળી જાય બધી આઈટમો.
ચમ એ તો બરાબર, પણ તું ચમ બાપા મને આમ એટલે મારા મારા કરે છે ને.
તું હાલ મેલું, તને ફેરથી હો આલું મેલું ઓવા હો સો રૂપિયા આલું મેલ લે જા ટાણ હેઠ હવે જા.
સો રૂપિયા હરજી, સો રૂપિયા મળશે મિલ લેવું ને. હા, સો રૂપિયા બહાર કાઢી નાખો.
આ બાર જ છે તો હું અરે અરે જા મેલતા હેઠ.
સોરી બતાવજો પેલા. હા, શું તો ખરા મિલતા ઉતાર.
હા અલાકા દાબીન મેલ. લે હાલો, અરે મારશે શું કરશે? જો એરો ફૂંગર્યો તો તો એવો મારશે ને, શું કરું હવે? તો જોવું તો ખરા.
ભાઈ, આ તો હું તો ફરીથી આ હોરું રૂપિયા હો આવશે. જાનુને દાબેલી ખવડાવવાની રાત તો ધરે જેટલી ખાવી એટલી ખવડાવી જ દઉં. દા દાબેલી ખવડાવી દઉં, પણ હું આને તો આજ તો એક તો મારીને જ આવું. હા હરામ.
એ ઉભી રહે, તું ફોન ચાલુ રાખજે.
અરે
હું
તું પેલા ભાઈ જેવો લાગે છે ને એ રોજ.
ભાઈ જો ને આ ત્રીજી દોન મેલી એટલે હું સમજી ગયો રાજ્યો નહીં.
તું રાજ્યો જ છું, તું રાજ્યો જ છું.
આ ઘડી ઘડી છે મેલી રહ્યો
તાન તું રાજ્ય જેવો લાગે છે, કાળો કમ્પ્લીટ યાર, મને એવું લાગે.
લાગી નહીં જોવાનું. હું કોણ જોઈ તને ખબર છે?
હારો હાર, સોરી સોરી હેડો.
સોવારી ઘડી ઘડી હની મેલ્યું હનું મેલ્યું નો જવાબ આલ ભાઈ. ઘડી ઘડી છે મમ મેલ રાજ્યો એવું હું એવું એવું ના હોય રાજ્ય તું હોય છે આખું છે રાજ્ય બાજુ હું
તું રાજ્યો જ છે કારણ કે આ ઉપર મારી વાત પર એ આ આ રાજ્યપાન આવું છે, ચશ્મા ચશ્મા આવે પણ અલે સોરી હેડ ને ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થવા દે
ભૂલ થઈ તને આ ત્રણ દોન મેલ્યું. આ તો ગોમમાં વેલ્યુ છે એટલે મારે તો માં પડે જાય.
ના. એ તો માં તો ના ફરાય કોઈ નહીં હે, પણ એમ નહીં, પણ એમ નહીં, ગરમિયાનું કર, શાંતિ રાખ, શાંતિથી વાત કર.
તું હેડ હતી હેડ જે મેલ્યું હનો મને
તાને પણ એ તો ભૂલથી પડી જાય એવું કોઈ ના હોય.
શાંતિની વાત જ મેલ્યું હતું એ ભૂલથી આને એમના માનું પડી જાય કા મેલે એક એક કે લાફા દોત પાય ના
સટ હાર તું ખોટો આમાં હાલ ખોટું નાહી ગઈ ના કરી આ હા, એ તો હું જ નાહી દઉં ખબર, હું જ નાહી દઉં, મને ખબર છે એ તો.
ના કોણ નાહી જાય? મેલ્યું તું એ નાહી કોણ જાય? હઈ નાહી જાય હેડ. અને કોઈને કહેતો ના થયું શિખર ચોથી આવી જાય મારા હારા આવવાના
હાર હારે હું નાહી દઉં અને એ નહીં, પણ ભૂલ થાય એ મોક આવું કોઈને આમ
અને ગોધા ના મેલું
એટલે
ગોધા ના મેલું
અને હારો પેલો નાહી જાય તો મારે પેલો મારા મારે એના પાસે પૈસા લેવાના હોય તો હું લઈ જાઉં.
કયું નાહી જાય? આ ચોથી શિખર આવી જાય આવી બેઠો.
અરે એવું છે?
તું હેડે છો એમ કે પેલા
હા, હું તો આમ જતો હતો.
શોકન પૈસા લાવ સો રૂપિયા.
ઓમ પૈસા ના
આ પેલા ભાઈ વંતી એમ કીધું ખબર છે કે પેલા ભાઈ તું આમ કઈ મેલ્યો તો હું સો રૂપિયા આલું, લાવો તા સો રૂપિયા.
કમ્પ્લીટ છે?
હા હા, એકસો ત્રીસ રૂપિયા થઈ ગયા. અને તું આમ મને એટલું કહી દે ખાલી કે પેલા ભાઈને તી માર જેમ ખવરાય કે પેલા ભાઈને માર જેમ ખવરાય તી જેવું કે.
શા હું એ ખબર હતી તને ખબર છે? મારી જૂની લવર હતી ને, એનો હારો ધણી હતો એ રહ્યો.
હા, એવું હતું તે માર ખવડાવવાની હોય વાંધો નહીં, તે તી માર ખવડાવી મેં માર્યો ને મારા પાસે પૈસા છૂટી ગયા, મારે તો પૈસા નતા તે જાનું દાબેલી લઈ આલવાની તમે લેહેડ તાન તું શું સમજાય આમ જાય તો હું મારા ઘેર જતો રહું.
તાન મારે જ ખવડાવી પડે. હું ઓમ જાઉં છું.
ના ઘેર નહીં જવું હજી, હું બજારમાં જઉં, એ આવી જાય ને હું ફોન કરીને દાબેલી બાબેલી ખવડાવી દઉં.
હારે કોમ બની ગયો છે. હા
આવું કદાચ કોઈ કોમ પર ને તો મને કહેવાનું પાછું હો, આવી દઉં આપણે.
હારે હારે રાત તો કોમ બની ગયું મારે.
હા અરે.
હારે.